ગામની જમીન બહારના લોકો છીનવી રહ્યા છે, બરાબર છે ને? તો આપણે જમીન બચાવી છે કે કેમ? બચાવી છે ને? કારણ કે અહીં બધાની વાતો સાંભળતા મને દેખાયું કે તમે આપણે જે પટાંગણમાં બેઠા છે સ્કૂલ, સ્કૂલ બી માલિકીની જગ્યામાં છે, તમારી પંચાયત પણ માલિકીની જગ્યામાં છે. અને જો પછી તમારી સરકારી જમીન બહારના લોકોને જો આપી દેવાતી હોય તો એક એક ગામના લોકો એના માટે બચાવવા માટે રસ્તા પર ઉતરવું પડશે. તૈયાર છો આપ? તૈયાર છો? વચ્ચે મને એવું જાણવા મળેલું કલ્પેશભાઈ કે અહીં કેટલાક આગેવાનો પણ આવ્યા, એટલે કેટલાક આગેવાને એવી પણ વાત કરી કે ભાઈ આપણો વિસ્તાર પાંચમી અનુસૂચિમાં હતો, પણ રોડ રસ્તા લાઈટ આવી ગઈ એટલે એમાંથી નીકળી ગયો. એ ભાઈને હું પૂછવા માંગુ છું કે ભાઈ તને માહિતી જોઈતી હોય તો આ રમેશભાઈને ફોન કરજો, હું માહિતી આપીશ. ભારતના બંધારણમાં આદિવાસીઓ માટે એક અલગ બંધારણ છે અને એ છે પાંચમી અનુસૂચિ. અને પાંચમી અનુસૂચિનું જાહેરનામું 31 ડિસેમ્બર શનિવારના રોજ 1977માં બહાર પડેલું છે. એ ભાઈને નહીં ખબર હોય તો આ ભણેલા ગણેલા જુવાની આવો, સર્ચ મારો. હું જે કહી રહ્યો છું 1977નું જાહેરનામાનું એને બતાવો કે તમે કયા આધારે કહો કે અમારો વિસ્તાર અનુસૂચિમાંથી નીકળી ગયો છે. તમારે એ જ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટની ગુલામી કરવી હોય તો કરો, પણ ભારતના બંધારણના વિરુદ્ધમાં જઈને મારા આદિવાસી સમાજને ગુમરાહ નહીં કરો. આપણે અહીં કઈ ચૂંટણી સભા માટે નથી ભેગા થયા, આ ગામના હિતમાં આપણે ભેગા થયા છે. આપણા ગામની જમીન બચાવવા માટે આપણે ભેગા થયા છે. મને એવું પણ આજે જાણવા મળ્યું ગઈકાલે કે તંત્ર અખાડા કરતો તો અહીં પરમિશન આપવા માટે, પણ હું આજે તમારી વચ્ચે કહું છું કે આપણે પાંચમી અનુસૂચિમાં રહીએ છીએ, કોઈ બાપની પરમિશન લેવાની નથી. એ અધિકારીઓ આપણા ગામમાં આવવાનું હોય તો આપણા ગામની પરમિશન એમણે લેવી છે. એટલે તમારા અંદર જે ડર છે એને ડર કાઢીને ફેંકી દો. આ ભારતનું બંધારણ છે, કલ્પેશભાઈ બતાવજો, આ બંધારણ છે, આ દેશ બંધારણથી ચાલે છે. સન 1970ની અંદર એક જજમેન્ટ આપ્યું છે કે આખો દેશ આ બંધારણની ઉપર ચાલે છે ને આપણને જે પાંચમી અનુસૂચિ પણ આ બંધારણે આપી છે. એટલે તમારી 144ની ઉપર અમારી 244 બેઠી છે, એટલે તમારી 144ની બીક અમને બતાવતા નહીં.
રહી વાત જમીનની, તો સમતા જજમેન્ટ 1997 માન્ય સુપ્રીમ કોર્ટે કીધું છે કે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, અનુસૂચિત વિસ્તાર એટલે કે પાંચમી અનુસૂચિત વિસ્તારમાં એક વ્યક્તિ સમાન છે, એની એક પણ જમીન, એક ઇંચ પણ જમીન સરકારની નથી. આ જમીન આ ગામના લોકોની સામૂહિક જમીન છે. જે અધિકારીએ હુકમ કર્યો છે એણે બંધારણની અવહેલના કરી છે. ગામ સભાની ઉપર જઈને એમણે આ હુકમ કર્યો છે. એટલે હું સરપંચ તેમજ અહીંના આગેવાનોને કહેવા માંગુ છું કે જરૂર પડે એ અધિકારીનો કોર્ટમાં ઘસડો. આ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં એમણે કંઈ પણ કરવું હોય તો પ્રથમ ગામ સભાની પરમિશન લેવી પડે, પડે ને પડે જ. જમીન સંપાદન અધિનિયમ 2013, જમીન સંપાદન અધિનિયમ 2013 પણ એવું કહે છે. અને એના માટે મહેસૂલ સચિવે 2021ની અંદર કલેક્ટરોને પરિપત્ર પણ આપ્યો છે. અને એ પરિપત્રમાં ઉલ્લેખ છે કે અનુસૂચિત વિસ્તારની અંદર ત્યારે જમીન સંપાદન કરવાનું થાય ત્યારે ત્યાંની ગામ સભાની પરમિશન ફરજિયાત લેવાની હોય છે. એટલે પૈસાની જોરે, સત્તા પર બેઠેલા દલાલોના જોરે આ અધિકારીઓએ ખોટું કરીને તમારી જમીન એમને ફાળવી દીધી છે. પણ આપણે પક્ષાપક્ષીથી ઉપર રહીને આ જમીનને બચાવવા માટે બધા એક થઈને લડવાનું છે. લડશો ને? 2013 18 એપ્રિલ 2013 વેદાંતા જજમેન્ટ આવ્યું. વેદાંતા જજમેન્ટની અંદર કહેવામાં આવ્યું છે કે ના લોકસભા ના વિધાનસભા, સબસે ઉપર ગામ સભા. તો આ આજની આપણી આ ગામ સભા છે ને આજની આપણી આ ગામ સભા ગામ હિતમાં જે નિર્ણય લે એનાથી રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય કે સુપ્રીમ કોર્ટ, એ ગામ સભાની ઉપર જતી નથી. અને આ ગામ સભા જે નિર્ણય લે એને જ માન્ય સુપ્રીમ કોર્ટ રાખે છે. અને એના પ્રમાણે જ વેદાંતા જજમેન્ટ નિયમગીરી પર્વત માટે આવેલું છે. 2011 5 જાન્યુઆરી એ જજમેન્ટમાં પણ સુપ્રીમ કોર્ટે કીધું છે કે આદિવાસી આ દેશનો મૂળ માલિક છે, બીજા બધા વગર વિઝાએ બહારથી આવીને ટકી પડેલા છે.
એટલે તમારી વચ્ચે કોઈ પણ નેતા આવે, કોઈ પણ કાર્યકર આવે, એમને કહેવાનું કે તમારી પાસે જાણકારી હોય એટલી જ વાત કરજો, બાકી અમારા હક અને અધિકાર જો છીનવવાની વાત કરશો તો અમે બંધારણ પ્રમાણે ચાલીશું, બિરસા મુંડાના રસ્તે પણ ચાલીશું અને ભગતસિંહના રસ્તે પણ ચાલીશું. મિત્રો, મારી પાસે તમારા ગામના આગેવાનો ઘણા આવ્યા. આજે એ જમીન આપણે એટલા માટે બચાવવાની છે કે તમારી પાસે બીજી સરકારી જમીન કોઈ છે નથી. અને ત્યાં મને જાણે જે માહિતી મળી છે એ પ્રમાણે એ જમીનની અંદર આપણા આદિવાસીની આસ્થા છે. ત્યાં બરામદેવ છે ને ભાઈ, માવલી પણ છે. તો આ મોહનગઢ ઉપર જ્યારે એમણે મોહનગઢ લીધો ત્યારે આપણી આસ્થાનું, આદિવાસીનું આસ્થાનું કેન્દ્ર છે માવલી માતા, ત્યાં જવાનો રસ્તો પણ એમણે બંધ કરી દીધેલો છે. આપણી સ્મશાન ભૂમિ પણ આ જમીનમાં છે. આ કોઈએ આપણને ભીખમાં કે દાનમાં નથી આપી, એ જમીન આપણા પૂર્વજોએ લડીને મેળવેલી છે, એટલે એને આપણે ગુમાવવાની નથી. અને જે આપણી આસ્થા ત્યાં જોડાયેલી છે એ આસ્થાને આગળ રાખીને આપણે લડવાનું છે. અને અહીંના સરપંચને, અહીંના પંચાયત સભ્યોને મારી એક વિનંતી છે કે એક આજની આ એક જાહેર સભાની સાથે ગામ હિતમાં એક ગામ સભા પણ થઈ જ ગઈ છે. તો હું બધાને પૂછીશ કે જે કલેક્ટરે જમીન ફાળવવાનો હુકમ કર્યો છે એ હુકમને આજની ગામ સભા જે પ્રાથમિક શાળાના પટાંગણમાં ભેગા થઈને ગામ સભા કરી છે, ગામ સભા આ હુકમને રદ કરતો ઠરાવ કરે છે. તૈયાર છો ને તમે? આજની ગામ સભા આ હુકમને રદ કરે છે. આ રીતે બેન એક પંચાયતમાં પણ ઠરાવ લેવ ને કલેક્ટરને આપી દેવ. જરૂર પડે નિલેશભાઈ કાનૂની કાર્યવાહી કરો. અને ત્યાં કેટલી જમીન છે? 7 એકર. તો ગામ હિત માટે ત્યાં કઈ રમત ગમતનું તમારે મેદાન બનાવે તો બનાવી દો. એ લોકોના બાપની તાકાત નથી કે એમાં એ લોકો આપણને અટકાવી શકે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.